પ્રમાણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આજની તારીખમાં એક હજારને અગિયારથી પંદર છોકરી અમે પરણાવી દીધી છે. એટલે પણ મારા અનુભવ પ્રમાણે આઠ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જે જે દીકરી પરણાવી છે, મારા ઘણા ભાગની દીકરીઓ મારા ટચમાં છે, એમની ઘરે પણ હું ગયો છું અને બધી સુખી છે. એમના મા બાપ અને પરિવાર અને એમના તરફથી મને એટલું ચોક્કસ કહ્યું કે દીકરા, તમને જે અમે જે સર્વજ્ઞાતિ સમૂહ ભાગ લીધો એને ત્યાં માટે આર્થિક રીતે ખૂબ ફાયદો થશે, અમારા પૈસા બચ્યા છે, અમારા દીકરા દીકરી બધા સુખી છે. એટલે સમાજને, સમાજના પરિવારને અને ગરીબ પરિવારની કન્યાને ખૂબ ફાયદો થયો છે એટલું નિશ્ચિત છે. સાથે સાથે દરેક કન્યાને અમે સરકારની યોજના છે, કુંવરબાઈનું મામેરુના બાર હજાર, સર્વજ્ઞાતિ સમૂહ સાત યોજનાના બાર હજારમાં એ સરકારી યોજનાનો પણ અમે લાભ અપાવીએ છીએ. આજે એક વસ્તુ મેં કર્યું છે કે રાષ્ટ્રની ચૂંટણી છે, લોકશાહીનો પર્વ છે, સાત પાંચ બે હજાર ને ચોવીસ. મેં એક અપીલ અને દરેક પર પ્રતિજ્ઞા લેવડાવી છે, આ રાષ્ટ્રની ઉન્નતિ, રાષ્ટ્ર સેવા માટે દરેકે સાતમી મે બે હજાર ચોવીસના દરેકે મતદાન કરવું. મતદાન કરવો એ દરેકનો અધિકાર છે અને મતદાનથી કોઈ પણ દિવસ ચૂકવો નહીં. તમે પોતે મતદાન કરો અને બીજાને પણ મતદાન કરાવો અને દેશની ઉન્નતિ, દેશની પ્રગતિમાં સાથ સહકાર આપો એવી પ્રતિજ્ઞા સૌએ લીધી.